પાતળ વાતાવરણથી તાપમાનમાં ઘટાડો થતા ની ગરમીથી રાહત ડીસામાં ચૂંટીના માહોલ વચ્ચે વાતાવરણ પલટાયું વાતાવરણ વાદળછાયું વાતાવરણ થી ખેડૂતો પણ ચિંતાતુર બન્યા ઉનાળાની સિઝન શરૂઆત સમય અગાઉ માઉથ થયા બાદ આજે ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે ડીસા સહિત ઉત્તર ગુજરાતમાં સવારથી વાતાવરણ વાદળછાયું બનતા ખેતરોમાં ખેડૂતોમાં ચિંતા પ્રસરી જવા પામી છે જોકે ઉનાળાની સિઝનમાં અચાનક હવામાનમાં પલટો આવતા ગરમીમાં આંશિક રાહત થઈ છે સવારથી વાતાવરણ વાદળછાઓ બની જતાં જો માવઠું થાય તો બનાસકાંઠા જિલ્લામાં શાકભાજી સહિત શક્કરટેટી તરબૂચ અને બાજરીનું મોટા પ્રમાણમાં થયેલા વાવેતરને ભયંકર અસર થાય તેમ છે જેના કારણે ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે અને ગત વર્ષે ઉનાળાની સિઝન દરમિયાન ત્રણ વખત માવઠા થયા હતા જેથી આ વખતે પણ હવામાન વિભાગે અગાઉ આગાહી કરી હતી ત્યારે માવઠું થયું હતું ને આજે ફરીથી પણ વાતાવરણમાં પટુ આવતા માવઠું થવાની દહેશતને લઈ ખેડૂતો ચિંતિત છે વાતાવરણમાં પટુ આવતા તાપમાનમાં ઘટાડો થતાં લોકોને ગરમીમાં આંશિક રાહત થઈ છે